નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે dhoran 10ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 5 tatvonu avartaniy vargikaran ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. આપણી આ ચેનલમાં dhoran 10 vigyan વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન મૂકી દીધેલ છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો તેમાં જોઈએ, પહેલો પ્રશ્ન છે, આવર્ત કોષ્ટકમાં ડાબીથી જમણી તરફ જતા બદલાતા વલણ વિશે નીચેના વિધાનો પૈકી કયું વિધાન સાચું નથી? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ચાર વિકલ્પ આપેલા છે. જવાબમાં આવશે વિકલ્પ સી, પરમાણુઓ સહેલાઈથી તેમના ઇલેક્ટ્રોન ગુમાવે છે. ત્યારબાદ તેમાં બીજો પ્રશ્ન છે, તત્વ એક્સ એ XCl2 સૂત્ર ધરાવતો ક્લોરાઇડ બનાવે છે, જે ઊંચું ગલનબિંદુ ધરાવતો ઘન પદાર્થ છે. એક્સ મહદંશે એવા સમાન સમૂહમાં હશે કે જેમાં ખાલી જગ્યા હશે. તો જવાબમાં આવશે વિકલ્પ બી, એમજી. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, કયા તત્વમાં, તેમાં એ છે, બે કક્ષાઓ છે તથા બંને ઇલેક્ટ્રોનથી સંપૂર્ણ ભરાયેલ છે? તો જવાબમાં આવશે નિયોન, 2 અને 8. બી, તેમાં બી છે, ઇલેક્ટ્રોન રચના 2 8 2 છે. તો જવાબમાં આવશે મેગ્નેશિયમ, તેની ઇલેક્ટ્રોન રચના 2 8 2 છે. સી છે, કુલ ત્રણ કક્ષા છે કે જે સંયોજકતા કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન ધરાવે છે. તો જવાબમાં આવશે સિલિકોન, 2 8 4. ત્યારબાદ તેમાં ડી છે, કુલ બે કક્ષા છે કે જે સંયોજકતા કક્ષામાં ત્રણ ઇલેક્ટ્રોન ધરાવે છે. તો જવાબમાં આવશે બોરોન, જેમાં ઇલેક્ટ્રોન કક્ષા છે 2 અને 3. તેમાં ઈ છે, બીજી કક્ષામાં પ્રથમ કક્ષા કરતાં બમણા ઇલેક્ટ્રોન છે. તો જવાબમાં આવશે કાર્બન. ત્યારબાદ તેમાં ચોથો પ્રશ્ન છે, તેમાં એ છે, આવર્ત કોષ્ટકમાં બોરોન જે સમૂહમાં છે તે જ સમૂહના તમામ તત્વોના કયો ગુણધર્મ સમાન છે? તો જવાબમાં લખશું, આધુનિક આવર્ત કોષ્ટકમાં બોરોન એ સમૂહ 13નું તત્વ છે, તેની સંયોજકતા 3 છે. આથી આ સમૂહના બધા જ તત્વોની સંયોજકતા 3 છે. ત્યારબાદ તેમાં બી છે, આવર્ત કોષ્ટકમાં ફ્લોરિન જે સમૂહમાં છે તે જ સમૂહના તમામ તત્વોનો કયો ગુણધર્મ સમાન છે? તો જવાબમાં લખશું, આધુનિક આવર્ત કોષ્ટકમાં ક્લોરિન એ સમૂહ 17નું તત્વ છે. આ સમૂહના બધા જ તત્વોની સંયોજકતા કક્ષામાં 7 ઇલેક્ટ્રોન છે. આથી આ સમૂહના બધા જ તત્વોની સંયોજકતા 1 છે. ત્યારબાદ તેમાં જોઈએ પ્રશ્ન 5, એક પરમાણુની ઇલેક્ટ્રોનીય રચના 2 8 7 છે. તેમાં એ છે, આ તત્વનો પરમાણ્વીય ક્રમાંક કેટલો છે? તો જવાબમાં લખશું, આ તત્વનો પરમાણ્વીય ક્રમાંક 2 વત્તા 8 વત્તા 7 બરાબર 17 છે. ત્યારબાદ તેમાં બી છે, નીચેના પૈકી કયા તત્વ સાથે તે રાસાયણિક રીતે સમાનતા ધરાવતું હશે? પરમાણ્વીય ક્રમાંક કૌંસમાં આપેલ છે. તેમાં છે એન, તેનો 7 છે, એફ 9, પી 15 અને એઆર 18. તો જવાબમાં આવશે એફ 9. એફની ઇલેક્ટ્રોનીય રચના 2 અને 7 છે.
ત્યારબાદ તેમાં છઠ્ઠો પ્રશ્ન છે, આવર્ત કોષ્ટકમાં ત્રણ તત્વો એ, બી તથા સીનું સ્થાન નીચે દર્શાવેલ છે. તો તેમાં સમૂહ 17માં એ અને સી છે, સમૂહ 16માં બી છે. ત્યારબાદ તેમાં એ છે, જણાવો કે એ ધાતુ છે કે અધાતુ? તો જવાબમાં આવશે તત્વ એ સમૂહ 17નું તત્વ છે. તેની સંયોજકતા કક્ષામાં 7 ઇલેક્ટ્રોન હોવાથી આ તત્વ એક ઇલેક્ટ્રોન મેળવી અષ્ટક રચના પૂર્ણ કરે છે. આથી તત્વ એ અધાતુ તત્વ છે. ત્યારબાદ તેમાં બી છે, જણાવો કે એની સરખામણીમાં સી વધુ પ્રતિક્રિયાત્મક છે કે ઓછું પ્રતિક્રિયાત્મક? તો જવાબમાં લખશું, સમૂહમાં ઉપરથી નીચે તરફ જતા પરમાણ્વીય કદ વધે છે. આથી કેન્દ્રથી ઇલેક્ટ્રોનનું આકર્ષણ ઘટે છે. પરિણામે સરળતાથી ઇલેક્ટ્રોન દાખલ થઈ શકશે નહીં. આમ ઋણ આયન બનવાની વૃત્તિના સંદર્ભમાં તત્વ સીની સક્રિયતા તત્વ એ કરતાં ઓછી છે, પરંતુ ઇલેક્ટ્રોન ગુમાવી ધન આયન બનવાની વૃત્તિના સંદર્ભમાં તત્વ સીની સક્રિયતા તત્વ એ કરતાં વધુ છે. ત્યારબાદ તેમાં સી છે, સીનું કદ બી કરતાં મોટું હશે કે નાનું? તો જવાબમાં લખશું, તત્વ બી અને સી એક જ આવર્ત 4ના તત્વો છે. આવર્તમાં ડાબી બાજુથી જમણી બાજુ તરફ જતાં પરમાણ્વીય કદ ઘટે છે. આથી તત્વ સીનું પરમાણ્વીય કદ તત્વ બી કરતાં નાનું છે. તેમાં ડી છે, તત્વ એ કયા પ્રકારના આયન ધનાયન કે ઋણાધન બનાવશે? તો જવાબમાં લખશું, તત્વ એની સંયોજકતા કક્ષામાં 7 ઇલેક્ટ્રોન હોવાથી અષ્ટક રચના પૂર્ણ કરવા માટે એક ઇલેક્ટ્રોન મેળવશે. આથી તત્વ એ ઋણાધન બનાવશે, એટલે કે એ વત્તા ઈ ડેશમાંથી એ ડેશ. ત્યારબાદ તેમાં સાતમો પ્રશ્ન છે, નાઇટ્રોજન તથા ફોસ્ફરસ આવર્ત કોષ્ટકમાં સમૂહ 15ના સભ્યો છે. આ બંને તત્વોની ઇલેક્ટ્રોનીય રચના લખો. આમાંથી કયું તત્વ વધુ વિદ્યુત ઋણમય હશે, શા માટે? તો જવાબમાં લખશું, નાઇટ્રોજન અને ફોસ્ફરસની ઇલેક્ટ્રોનીય રચના નીચે મુજબ છે. તો તેમાં તત્વ છે નાઇટ્રોજન, તેનું પરમાણ્વીય ક્રમાંક છે 7. તેની ઇલેક્ટ્રોન રચનામાં કે કક્ષામાં 2, એલ કક્ષામાં 5 ઇલેક્ટ્રોન અને એમ કક્ષામાં એક પણ નહીં. ત્યારબાદ ફોસ્ફરસનો પરમાણ્વીય ક્રમાંક છે 15, તેનો એક કે કક્ષામાં 2 ઇલેક્ટ્રોન છે, એલ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન અને એમ કક્ષામાં 5 ઇલેક્ટ્રોન છે. તો નાઇટ્રોજન એ ફોસ્ફરસ કરતાં વધુ વિદ્યુત ઋણમય તત્વ છે, કારણ કે સમૂહમાં ઉપરથી નીચે તરફ જતા વિદ્યુત ઋણતા ઘટે છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન છે, પરમાણુની ઇલેક્ટ્રોનીય રચનાને તેના આધુનિક આવર્ત કોષ્ટકમાં સ્થાન સાથે શો સંબંધ છે? તો જવાબમાં લખશું, આવર્ત કોષ્ટકમાં તત્વનું સ્થાન તત્વની ઇલેક્ટ્રોનીય રચના પર આધાર રાખે છે. ઇલેક્ટ્રોન રચનામાં દર્શાવેલ સંયોજકતા ઇલેક્ટ્રોન દ્વારા તત્વ કયા સમૂહમાં આવેલું છે તે નક્કી કરી શકાય છે. દાખલા તરીકે 11 એને કે કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, એલ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન અને એમ કક્ષામાં 1 ઇલેક્ટ્રોન છે. તો એનએની ઇલેક્ટ્રોન રચનામાં સંયોજકતા કક્ષામાં 1 ઇલેક્ટ્રોન હોવાથી તે સમૂહ 1નું તત્વ છે તેમ કહી શકાય. તત્વની ઇલેક્ટ્રોન રચનામાં દર્શાવેલી કક્ષાની સંખ્યાના આધારે તે કયા આવર્તનું તત્વ છે તે નક્કી કરી શકાય. દાખલા તરીકે 11 એ, કે કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, એલ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન અને એમ કક્ષામાં 1 ઇલેક્ટ્રોન. તો એનએની ઇલેક્ટ્રોન રચનામાં 3 કક્ષાઓ હોવાથી તે ત્રીજા આવર્તનું તત્વ છે તેમ કહી શકાય. ત્યારબાદ તેમાં નવમો પ્રશ્ન છે, આધુનિક આવર્ત કોષ્ટકમાં કેલ્શિયમની ચારે તરફ 12, 19, 21 તથા 38 પરમાણ્વીય ક્રમાંક ધરાવતા તત્વો રહેલા છે. આમાંથી કયા તત્વોના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો કેલ્શિયમ જેવા જ છે? તો જવાબમાં લખશું, પરમાણ્વીય ક્રમાંક 20 અને 35ની બાહ્યતમ કક્ષામાં સમાન 2 ઇલેક્ટ્રોન હોવાથી તેમના રાસાયણિક ગુણધર્મો સમાન છે. તો તેમાં જોઈએ, તત્વ છે કેલ્શિયમ, તેનો પરમાણ્વીય ક્રમાંક છે 20. તેની ઇલેક્ટ્રોન રચનામાં કે કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, એલ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન, એમ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન, એન કક્ષામાં 2 ઇલેક્ટ્રોન અને ઓ કક્ષામાં એક પણ ઇલેક્ટ્રોન નથી. ત્યારબાદ મેગ્નેશિયમનો પરમાણ્વીય ક્રમાંક છે 12. તેની કે કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, એલ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન, એમ કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, એન કક્ષામાં એક પણ નહીં અને ઓ કક્ષામાં પણ એક પણ નથી ઇલેક્ટ્રોન. ત્યારબાદ છે પોટેશિયમ, તેનો પરમાણ્વીય ક્રમાંક છે 19. તેમાં કે કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, એલ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન, એમ કક્ષામાં 2 ઇલેક્ટ્રોન, એન કક્ષામાં 1 ઇલેક્ટ્રોન અને ઓ કક્ષામાં એક પણ નથી. ત્યારબાદ છે સ્કેન્ડિયમ, તો તેનો પરમાણ્વીય ક્રમાંક છે 21. તેનો કે કક્ષામાં 2 ઇલેક્ટ્રોન છે, એલ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન, એમ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન, એન કક્ષામાં 3 ઇલેક્ટ્રોન અને ઓ કક્ષામાં એક પણ ઇલેક્ટ્રોન નથી. ત્યારબાદ છે સ્ટ્રોન્શિયમ, તો તેનો પરમાણ્વીય ક્રમાંક છે 38. કે કક્ષામાં 2 ઇલેક્ટ્રોન છે, એલ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન, એમ કક્ષામાં 18 ઇલેક્ટ્રોન, એન કક્ષામાં 8 ઇલેક્ટ્રોન અને ઓ કક્ષામાં 2 ઇલેક્ટ્રોન છે. ત્યારબાદ 10મો પ્રશ્ન છે, મેન્ડેલિફના આવર્ત કોષ્ટકમાં અને આધુનિક આવર્ત કોષ્ટકમાં તત્વોની ગોઠવણીમાં સમાનતા અને ભિન્નતા દર્શાવો. તો તેમાં જોઈએ, મેન્ડેલિફનું આવર્ત કોષ્ટકમાં તત્વોનું વર્ગીકરણ 7 આવર્ત અને 8 સમૂહમાં દર્શાવેલું છે, જ્યારે આધુનિક આવર્ત કોષ્ટકમાં તત્વોનું વર્ગીકરણ 7 આવર્ત અને 18 સમૂહમાં દર્શાવેલું છે. ત્યારબાદ મેન્ડેલિફના આવર્ત કોષ્ટકમાં સંક્રાંતિ તત્વનું અલગ સ્થાન દર્શાવવામાં આવ્યું નથી, જ્યારે આધુનિક કોષ્ટકમાં સંક્રાંતિ તત્વોનું અલગ સ્થાન દર્શાવવામાં આવ્યું છે. મેન્ડેલિફના કોષ્ટકમાં તત્વના પરમાણ્વીય દળના આધારે રચવામાં આવેલું છે, જ્યારે આવર્ત કોષ્ટકમાં તત્વના પરમાણ્વીય ક્રમાંકના આધારે રચવામાં આવ્યું છે.
મેન્ડેલિફના તત્વના આવર્તક્રમ અને સમૂહક્રમની આગાહી કરી શકાતી નથી, જ્યારે આવર્ત કોષ્ટકમાં તત્વના આવર્તક્રમ અને સમૂહક્રમની આગાહી સરળતાથી કરી શકાય છે. મેન્ડેલિફના આવર્ત કોષ્ટકમાં કેટલીક ક્ષતિઓ છે, જ્યારે આધુનિક આવર્ત કોષ્ટકમાં લગભગ ક્ષતિ રહિત છે. જ્યારે મેન્ડેલિફના કોષ્ટકમાં તત્વના ગુણધર્મોની આવર્તિતા સમજાવી શકાતી નથી, જ્યારે આધુનિક આવર્ત કોષ્ટકમાં તત્વના ગુણધર્મોની આવર્તિતા સમજાવી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ સોલ્યુશન જોયું, સાંભળ્યું અને સમજ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તેમજ આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો અને દોસ્તોને જરૂરથી શેર કરજો.